Bhakti Puran ચેનલ પર સ્વાગત છે. જ્યારે કોઈ મનુષ્યનું મૃત્યુ થાય છે, ત્યારે તેના ઘરની બહાર તરત ભીડ લાગી જાય છે. દૂર દૂરથી સંબંધીઓ ભેગા થઈ જાય છે, પડોશીઓ એકઠા થઈ જાય છે અને ઘરનું આંગણું લોકોથી ભરાઈ જાય છે. ચારે બાજુ રોકડ મચી જાય છે. કેટલાક લોકો સાચે જ દુઃખી હોય છે, તો કેટલાક ફક્ત વ્યવહાર ખાતર આંસુ વહાવે છે. અને પછી તૈયારીઓ શરૂ થઈ જાય છે તે અંતિમ યાત્રાની, જે નીકળે છે smashan ghat તરફ. વાંસની ઠાઠડી બનાવવામાં આવે છે, ફૂલોથી સજાવવામાં આવે છે અને તે શરીરને સફેદ કફનમાં લપેટીને તેના પર સુવડાવી દેવામાં આવે છે. રામ નામ સત્ય છે, સત્ય બોલો, રામ નામ સત્ય છે, તેવા નારા ગૂંજવા લાગે છે જ્યારે તે ઠાઠડી ઉપડે છે. અને જુઓ કેવી વિચિત્રતા છે, તે શરીર જેને કાલ સુધી રેશમ અને મખમલની ગાદી પર પણ ઊંઘ નહોતી આવતી, જેને એસી રૂમમાં પણ ગરમી લાગતી હતી, જેને ઊંઘવા માટે નરમ ઓશિકા જોઈતા હતા, આજે તે જ શરીરને મોટા મોટા લાકડાના ઢગલા પર દયા વગર સુવડાવી દેવામાં આવે છે, આગ લગાવી દેવામાં આવે છે. અને જ્યારે તે શરીર ધૂ ધૂ કરીને બળવા લાગે છે, જ્યારે જ્વાલાઓ ઉઠવા લાગે છે અને ચિતાની ગરમી ચારે બાજુ ફેલાવા લાગે છે, ત્યારે ધીરે ધીરે બધા સંબંધીઓ, બધા મિત્રો, બધા પરિચિતો અને ત્યાં સુધી કે પરિવારના નજીકના સભ્યો પણ ત્યાંથી જવા લાગે છે. પહેલાં દૂરના સંબંધીઓ જાય છે, પછી પડોશી, પછી મિત્રો અને છેલ્લે નજીકના પરિવારવાળા પણ તે પાછળ વળીને જોતા નથી. એવું મનમાં વિચારીને કે હવે બધું સમાપ્ત થઈ ગયું, જે થવાનું હતું તે થઈ ગયું, હવે તે શરીર માટે કંઈ કરી શકાય તેમ નથી. પરંતુ શું સાચે જ બધું પૂર્ણ થઈ ગયું? શું મોતની સાથે વાર્તા સમાપ્ત થઈ જાય છે? ના, બિલકુલ નહીં. અહીંથી જ, બરાબર આ જ ક્ષણથી શરૂ થાય છે તે ભયાનક, રૂવાડા ઊભા કરી દેવતું અને અવિશ્વસનીય સત્ય, જેના વિશે આપણા પ્રાચીન ગ્રંથ ગરુડ પુરાણના પ્રેતખંડમાં અત્યંત ઊંડાણપૂર્વક વર્ણન કરવામાં આવ્યું છે. જ્યારે સ્મશાન ભૂમિમાં હાજર છેલ્લો માણસ પણ ત્યાંથી ચાલ્યો જાય છે, જ્યારે આસપાસ કોઈ મનુષ્ય નથી બચતો, જ્યારે ચિતાની સળગતી આગ ધીરે ધીરે બુઝાઈ જાય છે અને ત્યાં ફક્ત ગરમ રાખનો ઢગલો રહી જાય છે, જ્યારે ચારે બાજુ એક ભયાનક શાંતિ છવાઈ જાય છે, જેમાં ફક્ત હવાનો અવાજ સંભળાય છે, ત્યારે પણ ત્યાં એક વ્યક્તિ ઊભો રહી જાય છે. તે કોઈ જીવિત મનુષ્ય નથી હોતો, તે કોઈ સ્મશાનનો કર્મચારી નથી હોતો, તે છે તે મૃતકની આત્મા, જે પોતાની જ બુઝાતી ચિતા પાસે, પોતાની જ રાખના ઢગલાની બાજુમાં સ્તબ્ધ થઈને ઊભી હોય છે અને તે ભયાનક દૃશ્યને પોતાની આંખોથી જોઈ રહી હોય છે.
જરા એક ક્ષણ માટે વિચારો, પોતાની જાતને તે આત્માની જગ્યાએ રાખીને અનુભૂતિ કરો.
તે આત્મા જે થોડા જ કલાક પહેલાં, પરંતુ થોડી ક્ષણ પહેલાં સુધી તે શરીરની અંદર હતી, જે તે શરીરને પોતાનું અસલી ઘર માનતી હતી, જે દરેક શ્વાસ સાથે તે શરીરમાં ધબકતી હતી, આજે તે તે જ શરીરને રાખના કાળા ઢગલામાં બદલાતું જોઈ રહી છે. તેને વિશ્વાસ જ નથી આવતો કે આ બધું સાચે જ થઈ રહ્યું છે. તેને લાગે છે જાણે કોઈ ખરાબ સપનું છે, જેમાંથી તે જાગવા માંગે છે, પરંતુ જાગી નથી શકતી. તે વિચારે છે કે જે શરીરને મેં આખી જિંદગી આટલા પ્રેમથી સજાવ્યું, સવારે ઉઠીને જેને નવડાવ્યું, મોંઘા સાબુ લગાવ્યા, સુગંધિત તેલ નાખ્યું, જેને ભૂખ લાગવા પર સ્વાદિષ્ટ ખાવાનું ખવડાવ્યું, તરસ લાગવા પર શીતળ જળ પીવડાવ્યું, ઠંડી લાગવા પર ગરમ કપડાં પહેરાવ્યા, તડકાથી બચાવ્યું, વરસાદથી બચાવ્યું, જે ચહેરાને રોજ અરીસામાં જોઈને મને ગર્વ થતો હતો, જે આંખોથી હું દુનિયા જોતી હતી, જે હાથોથી હું કામ કરતી હતી, તે બધું હવે ફક્ત એક મુઠ્ઠી રાખ બનીને રહી ગયું છે. તે રાખ જે હવાની લહેરથી ઉડી રહી છે, જેમાં હવે કોઈ ઓળખ નથી બચી, કોઈ સુંદરતા નથી બચી, કંઈ પણ નથી બચ્યું. Garud Puran સ્પષ્ટતાથી કહે છે કે દાહ સંસ્કારના ઠીક પછીનો એક કલાક, એ 60 મિનિટનો સમય આત્મા માટે સૌથી વધુ કષ્ટદાયક, સૌથી વધુ ડરામણો, સૌથી વધુ પીડા આપનારો અને સૌથી વધુ ભારે હોય છે. આ તે નિર્ણાયક સમય હોય છે જ્યારે આત્માને પહેલીવાર, એકદમ પહેલીવાર આ ઊંડો અનુભવ થાય છે કે હવે તે આ ભૌતિક સંસારનો, આ દુનિયાનો ભાગ નથી રહી. હવે તે એક સૂક્ષ્મ શરીરમાં છે, જેને કોઈ જોઈ શકતું નથી, કોઈ સાંભળી શકતું નથી, કોઈ અનુભવી શકતું નથી. આ એક કલાકમાં સ્મશાનની તે ભયાનક, દિલ ધ્રુજાવી દેતી શાંતિમાં, તે વેરાન જગ્યા પર આત્મા સાથે શું શું થાય છે, તેને કેવા કેવા અનુભવ થાય છે, તેને શું શું દેખાય છે, તેને કઈ કઈ વસ્તુઓ અનુભવ થાય છે, અને સૌથી મોટો પ્રશ્ન એ છે કે તે ત્યાંથી તરત યમલોક કેમ નથી જતી? કેમ તેને તે ભયાવહ જગ્યા પર રોકાવું પડે છે? સૌથી પહેલાં આપણે તે સ્થિતિને ઊંડાણપૂર્વક સમજવી પડશે. જ્યારે શરીર અગ્નિમાં બળી રહ્યું હોય છે, હિન્દુ શાસ્ત્રો અને ધર્મગ્રંથો મુજબ જ્યાં સુધી શરીર પૂરેપૂરું નથી બળી જતું, જ્યાં સુધી તેનો એક એક અંગ રાખમાં નથી બદલાઈ જતો, ત્યાં સુધી આત્માના મનમાં એક ઊંડો મોહ અને એક લગાવ બનેલો રહે છે.
તેને લાગે છે કે કદાચ, બસ કદાચ, હું પાછી આ શરીરમાં પ્રવેશ કરી શકું. કદાચ આ બધું એક ગેરસમજણ છે. કદાચ હું ફરીથી જીવતી થઈ શકું, ફરીથી શ્વાસ લઈ શકું, ફરીથી ચાલી શકું, ફરીથી બોલી શકું. તે આત્મા વારંવાર વ્યગ્રતાથી તે બળતા શરીર પાસે જાય છે, તેની ચારે બાજુ ચક્કર લગાવે છે, તેને અડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ આગની ભયંકર ગરમી, તેની જ્વાલાઓ અને યમદૂતોનો અદૃશ્ય પાશ તેને તે શરીરમાં ઘૂસવા નથી દેતી, પાછી ધકેલી દે છે.
તે અસહાય થઈને જુએ છે કે કેવી રીતે તેની ત્વચા કાળી થઈને બળી રહી છે, કેવી રીતે તેના હાડકાં તપીને તડતડવાના અવાજ કરી રહ્યા છે, કેવી રીતે તેનું આખું શરીર વિકૃત થતું જાય છે. આ દ્રશ્ય તેના માટે કોઈ મહાવિનાશથી ઓછું નથી હોતું. આ તેની પોતાની આંખો સામે ઘટતી સૌથી ભયાનક ઘટના છે. અને પછી આવે છે તે સૌથી પીડાદાયક ક્ષણ, જેને kapal kriya કહે છે. જ્યારે ઘરનો કોઈ સભ્ય, મોટા ભાગે દીકરો અથવા કોઈ પુરુષ સભ્ય, વાંસના લાંબા દંડાથી જોરથી બળતા શવના માથાના ભાગ પર પ્રહાર કરે છે અને માથાની ખોપરીને ફોડી દે છે, જેથી અંદરની ગરમી બહાર નીકળી શકે. આ દ્રશ્ય જોવામાં જેટલું ભયાનક છે, આત્મા માટે તે તેનાથી ક્યાંય વધારે, હજાર ગણું વધારે પીડાદાયક હોય છે. ગરુડ પુરાણમાં વિસ્તારથી વર્ણન છે કે જેવું કપાલ ફાટે છે, એક જોરદાર ધમાકો થાય છે, એક વિસ્ફોટ જેવો અવાજ ગુંજે છે, જે ફક્ત અને ફક્ત તે આત્માને સંભળાય છે. આ તે નિર્ણાયક, તે અંતિમ ક્ષણ છે જ્યારે આત્માનો શરીર સાથે છેલ્લો સંબંધ, છેલ્લી દોરી તૂટી જાય છે. જે પાતળી દોરી અત્યાર સુધી જોડાયેલી હતી તે પણ કપાઈ જાય છે. તેને એકદમ સાફ સમજાઈ જાય છે કે હવે પાછા વળવાનો કોઈ પણ રસ્તો નથી બચ્યો. આ દરવાજો હંમેશા હંમેશા માટે બંધ થઈ ચૂક્યો છે. હવે કોઈ ઉમ્મીદ નથી બચી. પરંતુ અસલી વાર્તા, અસલી યાત્રા, અસલી પરીક્ષા તો આના પછી શરૂ થાય છે. જ્યારે kapal kriya પૂરી થઈ જાય છે અને શરીર પૂરી રીતે બળીને રાખ થઈ જાય છે, ત્યારે હિન્દુ પરંપરા અને નિયમ મુજબ ઘરના લોકો અને બધા સંબંધીઓ ત્યાંથી પાછા ફરવાની તૈયારી કરવા લાગે છે. શાસ્ત્રોમાં બહુ કડક નિયમ છે, એક ચેતવણી છે કે સ્મશાનથી પાછા ફરતી વખતે જ્યારે તમે પાછા જઈ રહ્યા હો તો પાછળ વળીને બિલકુલ પણ જોવું ન જોઈએ. શું તમે ક્યારેય ગંભીરતાથી વિચાર્યું છે કે આવું કેમ કહેવામાં આવે છે? આ કોઈ અંધવિશ્વાસ નથી. આની પાછળ એક બહુ મોટું, બહુ ઊંડું અને અત્યંત ડરામણું કારણ છુપાયેલું છે.
જ્યારે પરિવારના સભ્યો, મિત્રો અને સંબંધીઓ ત્યાંથી જવા લાગે છે, એક એક કરીને વિદાય લેવા લાગે છે, તો આત્મા ગભરાઈ જાય છે, ડરી જાય છે, વ્યગ્ર થઈ જાય છે. તેના મનમાં તોફાન ઉઠવા લાગે છે. તેને સમજાતું નથી કે આ લોકો, મારા પોતાના લોકો, મને આ સુમસામ, આ વેરાન, આ ડરામણી અને ભયાનક જગ્યા પર બિલકુલ એકલો છોડીને ક્યાં જઈ રહ્યા છે? કેમ જઈ રહ્યા છે? તે પૂરી તાકાતથી બૂમો પાડે છે, જોર જોરથી અવાજ આપે છે કે રોકાઈ જાઓ, રોકાઈ જાઓ, મને પણ સાથે લઈ જાઓ, હું પણ તમારી સાથે ઘરે આવીશ, મને અહીં એકલો ન છોડો, હું અહીં એકલો નથી રહી શકતો, મને બહુ ડર લાગે છે, મને બહુ એકલતાનો અનુભવ થાય છે. પરંતુ તેનો અવાજ, તેની ચીસ, તેની પોકાર કોઈને સંભળાતી નથી, કારણ કે હવે તે અવાજ હવામાં ગૂંજતો સામાન્ય અવાજ નથી, પરંતુ એક સૂક્ષ્મ કંપન છે. તે આત્મા નિરાશ થઈને વ્યગ્રતાથી દોડે છે, પોતાના દીકરાને પકડવાનો પ્રયત્ન કરે છે, પોતાની પત્ની કે પોતાના પતિને જોર જોરથી અવાજ આપે છે, તેમના ખભા પકડવાનો પ્રયત્ન કરે છે, તેમના કપડાને ખેંચવાનો પ્રયત્ન કરે છે. પરંતુ કરુણા એ છે કે તેનો હાથ, જે હવે સૂક્ષ્મ છે, તેમના ભૌતિક શરીરની આરપાર નીકળી જાય છે.
જેમ હવામાં હાથ ફેરવ્યો હોય, તે કોઈને અડી શકતી નથી, કોઈને રોકી શકતી નથી, કોઈનું ધ્યાન પોતાની તરફ આકર્ષિત કરી શકતી નથી. આ લાચારી તેને અંદરથી તોડી નાખે છે. અને જ્યારે તે આત્મા આ દ્રશ્ય જુએ છે કે તેના પોતાના જ લોકો, તે લોકો જેમના માટે તેણે આખી જિંદગી પાપ કર્યું, ખોટું બોલ્યો, બેઈમાની કરી, દિવસ રાત એક કરીને મહેનતથી પૈસા કમાવ્યા, પોતાની ઊંઘ બગાડી, પોતાની તબિયતની ચિંતા ના કરી, પોતાના સિદ્ધાંતો સાથે સમજોતો કર્યો, તે આજે તેને આ અજાણી ડરામણી જગ્યા પર રાખના ઢગલા પાસે એકલો, બિલકુલ એકલો છોડીને ચૂપચાપ ચાલ્યા જઈ રહ્યા છે, ત્યારે તેને જીવનનો સૌથી મોટો વિશ્વાસઘાત અનુભવાય છે. તેને ઊંડાણપૂર્વક સમજાવા લાગે છે કે આ દુનિયાનો કોઈ પણ સંબંધ, ભલે તે લોહીનો હોય કે પ્રેમનો, કોઈ પણ મનુષ્ય અંત સુધી સાથ આપતો નથી. અંતિમ યાત્રામાં કોઈ સાથે નથી જતું. બધા સ્વાર્થના સાથી હતા. જ્યાં સુધી શરીર હતું, જ્યાં સુધી પૈસા હતા, જ્યાં સુધી તાકાત હતી, ત્યાં સુધી બધા સાથે હતા. જેવું શરીરે સાથ છોડ્યો, જેવું મોત આવી ગયું, બધાએ મોઢું ફેરવી લીધું, બધા પાછા હટી ગયા. હવે એક બહુ મહત્વનો પ્રશ્ન ઉઠે છે કે આત્મા તે સ્મશાનની તે ભયાવહ ભૂમિમાં પૂરો એક કલાક સુધી કેમ રોકાય છે? તે તરત પોતાના પરિવારની પાછળ કેમ નથી જતી? કાં તો પછી સીધી યમલોકની યાત્રા પર કેમ નથી નીકળી જતી?
Garud Puran મુજબ સ્મશાન ભૂમિને ભગવાન શિવનું વિશેષ નિવાસ સ્થાન માનવામાં આવે છે. આ એક પવિત્ર પરંતુ રહસ્યમય જગ્યા છે. પરંતુ સાથે જ આ ભટકતી આત્માઓ, ભૂતો, પ્રેતો અને પિશાચોનો અડ્ડો છે. જ્યારે કોઈ તાજું મૃત્યુ થાય છે, તો તે નવી આત્માની ચારે બાજુ એક સુરક્ષા કવચ હોય છે, જે તેને થોડા સમય માટે સ્મશાનમાં હાજર નકારાત્મક શક્તિઓથી બચાવે છે. પરંતુ જેમ જેમ સમય વીતતો જાય છે, તેમ તેમ તે કવચ ધીરે ધીરે નબળું પડવા લાગે છે. તે એક કલાક દરમિયાન આત્માને સ્મશાનમાં હાજર બીજી ભટકતી આત્માઓ દેખાવા લાગે છે. પહેલાં ઝાંખી, પછી થોડી સ્પષ્ટ. તેને વિચિત્ર ડરામણી અવાજો સંભળાવા લાગે છે. ચીસો પાડવાના અવાજો, રડવાના અવાજો. તે ડરના માર્યા જુએ છે કે ત્યાં ઘણી એવી આત્માઓ હાજર છે, જે સેંકડો વર્ષોથી મુક્તિ માટે તરસી રહી છે, જે ભૂખ અને તરસથી ખરાબ રીતે તડપી રહી છે, જેમનું સૂક્ષ્મ શરીર વિકૃત થઈ ચૂક્યું છે, ભયાનક દેખાય છે. કેટલીક આત્માઓ હવામાં તરતી દેખાય છે, તો કેટલીક જમીન પર સાપની જેમ સરકતી દેખાય છે. તે બધી તે નવી આત્માને જોઈને તેની તરફ આવવા લાગે છે, તેને ડરાવવાનો પ્રયત્ન કરે છે. આ દ્રશ્ય જોઈને તે નવી આત્મા ડરના માર્યા કાંપવા લાગે છે. તેને છુપાવવા માટે કોઈ જગ્યા મળતી નથી. સ્મશાનના તે ખુલ્લા મેદાનમાં છુપાવવા માટે કોઈ જગ્યા નથી હોતી. ચારે બાજુ ખુલ્લું આકાશ, જમીન પર રાખ અને બુઝાતી ચિતાઓ. હવે તેને પોતાની ભૂલોનો, પોતાના પાપોનો, પોતાના ખરાબ કર્મોનો ઊંડાણપૂર્વક પશ્ચાતાપ થવા લાગે છે. તે મનહી મન વિચારવા લાગે છે કે કાશ મેં જીવનમાં કંઈ પુણ્યનું કામ કર્યું હોત, કાશ મેં ગરીબોની મદદ કરી હોત, કાશ મેં મંદિરમાં દાન આપ્યું હોત, કાશ મેં રોજ ભગવાનનું નામ લીધું હોત, પ્રાર્થના કરી હોત, તો કદાચ આજે મારે આ ભયાનક દિવસ જોવો ના પડત, આ કષ્ટ ભોગવવું ના પડત. ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે તે એક કલાકમાં આત્માને યમદૂતો જાણી જોઈને તરત પકડતા નથી. તે તેને છોડી દે છે, તેને એકલો છોડી દે છે, જેથી તે પોતાની આંખોથી સ્પષ્ટ રીતે જોઈ શકે, અનુભવ કરી શકે કે જે શરીર પર અને જે ભૌતિક સંસાર પર, જે ધન દૌલત પર તેને આટલો ઘમંડ હતો, તેની અસલી ઓકાત શું છે. આ સ્મશાનમાં વિતાવેલો સમય વૈરાગ્યનો મહત્વનો ક્ષણ હોય છે. આ આત્માને એ ઊંડો અનુભવ કરાવવા માટે હોય છે કે તે શું ખોયું છે અને શું મેળવ્યું છે, તે આખી જિંદગી શું કર્યું અને હવે તારી પાસે શું બચ્યું છે. એટલા માટે તેણે ત્યાં રોકાવું પડે છે, રાહ જોવી પડે છે.
તે દરમિયાન આત્માને એક બહુ જ વિચિત્ર અનુભવ થાય છે. તેને સમયનું કોઈ જ જ્ઞાન રહેતું નથી. જે આપણા માટે પૃથ્વી પર ફક્ત એક કલાક છે, તે તે આત્મા માટે ઘણા દિવસો બરાબર લાગે છે. એ એકલતામાં, એ ભયાનક શાંતિમાં તેને પોતાના આખા જીવનની ફિલ્મ દેખાવા લાગે છે. Garud Puran તેને જીવન સમીક્ષા કહે છે. નાના બાળકના રૂપમાં જન્મથી લઈને યુવાની સુધી અને યુવાનીથી લઈને વૃદ્ધાવસ્થા સુધી તેણે જે પણ કર્મ કર્યા હોય, સારું હોય કે ખરાબ, ભલે તે બંધ રૂમમાં છુપાઈને કર્યું હોય કે બધાની સામે ખુલ્લેઆમ કર્યું હોય, બધું જ, દરેક ઘટના, દરેક ક્ષણ તેની આંખોની સામે સિનેમાની જેમ તરવા લાગે છે. તેણે કોનું દિલ દુભાવ્યું હતું, કોને તકલીફ પહોંચાડી હતી, કોનો હક માર્યો હતો, કોને પૈસા હડપ્યા હતા, કોની સાથે ખોટું બોલ્યો હતો, તે બધું જ વિસ્તારથી તેને યાદ આવવા લાગે છે. અને સૌથી મોટી વાત એ છે કે તેને એ પણ સ્પષ્ટ દેખાય છે કે તેના તે કર્મોની બીજા લોકો પર શું ઊંડી અસર પડી હતી. જો તેણે કોઈ ગરીબ મજૂરની મહેનતની કમાણી મારી હતી, તો તેને હવે તે ગરીબના ભૂખ્યા બાળકો રડતા દેખાય છે. જો તેણે કોઈ અબોલ જાનવરને પથ્થર માર્યો હતો, તો તેને તે જાનવરની પીડા અનુભવ થાય છે. આ માનસિક પીડા કોઈ પણ શારીરિક પીડાથી ઘણી હજાર ગણી વધારે ભયાનક હોય છે. આત્મા જોર જોરથી બૂમો પાડે છે, રડે છે, પોતાના કર્યા પર પસ્તાય છે. પરંતુ ત્યાં એ વેરાન સ્મશાનમાં તેના આંસુ લૂછવાવાળું કોઈ નથી હોતું, તેને આશ્વાસન આપવાવાળું કોઈ નથી હોતું. ત્યાં ફક્ત ઠંડી હવાની લહેર હોય છે અને દૂર ક્યાંક કૂતરાઓના રડવાના અવાજ આવે છે. આ તે સમય છે જ્યારે મનુષ્યને તેની અસલિયતની ખબર પડે છે. તેને સમજાય છે કે જે પદ અને પૈસાનો તેને આટલો ઘમંડ હતો, તે બધી વસ્તુઓ તો સ્મશાનના દરવાજાની બહાર જ રહી ગઈ. સ્મશાનની અંદર તો ફક્ત તે અને તેના સારા ખરાબ કર્મો જ આવ્યા છે, બાકી બધું બહાર જ રહી ગયું. સ્મશાનની તે ભૂમિ પર એકલો ઊભો રહીને આત્મા જોતો રહે છે કે તેના શરીરની રાખ હવે ધીરે ધીરે ઠંડી થતી જાય છે.
તે તે રાખને અડવાનો નિષ્ફળ પ્રયત્ન કરે છે. તેને યાદ આવે છે કે આ જ શરીર પર હું મોંઘા કપડાં પહેરતી હતી, સોના ચાંદીના દાગીના પહેરતી હતી, આ શરીરને સુગંધિત બનાવતી હતી. પરંતુ આજે તે જ શરીર રાખ બનીને હવામાં ઉડી રહ્યું છે અને કોઈ તેને ચિંતા કરવાવાળું નથી. આ ખાલીપણું તેને અંદરથી તોડી નાખે છે. પરંતુ વાર્તા અહીં ખતમ નથી થતી. જ્યારે એક કલાક વીતી જાય છે અને પરિવારવાળા સ્મશાનથી નીકળીને ઘર તરફ આગળ નીકળી ગયા હોય છે, ત્યારે આત્માનો લગાવ ફરીથી જાગે છે અને તે વ્યગ્રતાથી ભાગતા પોતાના પરિવારની પાછળ જાય છે.
તે જુએ છે કે તેનો દીકરો અને અન્ય સંબંધીઓ વાતો કરતા કરતા પાછા જઈ રહ્યા છે. તે ઉત્સુકતાથી તેમની વાતો સાંભળવાનો પ્રયત્ન કરે છે અને ઘણીવાર તેને સાંભળીને ઊંડો આઘાત લાગે છે કે તે લોકો તેના ગયાનું દુઃખ મનાવવાને બદલે તેની મિલકતની ચર્ચા કરી રહ્યા છે, તેના બેંક ખાતાની વાતો કરી રહ્યા છે, તેઓ મકાનની વહેંચણી કેવી રીતે થશે તેની ચર્ચા કરી રહ્યા હોય છે. આ બધું સાંભળીને આત્માને એવું લાગે છે જાણે કોઈએ તેના સીનામાં ખંજર ભોંકી દીધું હોય. તે લાચારીથી બૂમો પાડે છે કે અરે મૂર્ખાઓ, હું હજી ગયો પણ નથી અને તમે લોકોએ વહેંચણી શરૂ કરી દીધી, તમને જરા પણ દુઃખ નથી? પરંતુ તેનો અવાજ તેમના સુધી પહોંચતો નથી. એટલા માટે આપણી પરંપરામાં કહેવાય છે કે સ્મશાનથી ઘરમાં પ્રવેશતા પહેલાં લોખંડને અડવું જોઈએ, અગ્નિને અડવું જોઈએ કે લીમડાના પાન ચાવવા જોઈએ. આ બધું એટલા માટે કરવામાં આવે છે કે જો તે આત્મા લગાવના કારણે તમારી પાછળ પાછળ ઘર સુધી આવી ગઈ હોય તો તે ઘરની અંદર પ્રવેશ ન કરી શકે, કારણ કે જો તે કોઈ રીતે ઘરમાં પ્રવેશ કરી જાય અને તેને સમય પર મુક્તિ ન મળે તો તે ઘરમાં પ્રેત બનીને રહે છે અને પરિવારવાળાને પરેશાન કરે છે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે આત્માને બહુ તેજ અસહ્ય તરસ લાગે છે. ચિતાની આગની ગરમીથી તેનું સૂક્ષ્મ શરીર બળી રહ્યું હોય છે. તે પાણી માંગે છે. તે પોતાના ઘરના માટલા પાસે જાય છે જ્યાં ઠંડુ પાણી રાખેલું હોય છે, પરંતુ કરુણાતા એ છે કે તે તે પાણી પી શકતી નથી. તેનું ગળું સોયની અણી જેટલું પાતળું થઈ જાય છે કે તે પાણીનું એક ટીપું પણ ગળી શકતી નથી. આ કષ્ટ છે તેના મોહની સજા. આ જ રીતે તેને ભૂખ પણ લાગે છે. તે પોતાના ઘરના રસોડામાં જાય છે જ્યાં તેની પસંદનું ખાવાનું બનતું હતું, પરંતુ તે તે ખાવાનું ખાઈ શકતી નથી. તે ફક્ત તેની સુગંધ લઈ શકે છે. આ લાચારી તેને તોડી નાખે છે. જ્યારે આત્મા પોતાના ઘરે પહોંચે છે તો તે ત્યાંનું દ્રશ્ય જુએ છે. તે જુએ છે કે લોકો તેના ફોટા પર માળા ચઢાવી રહ્યા છે, અગરબત્તી સળગાવી રહ્યા છે. કેટલાક લોકો સાચે જ દુઃખી છે તો કેટલાક ખૂણામાં બેસીને મિલકતની વાતો કરી રહ્યા છે. આ જોઈને આત્માને કડવું સત્ય સમજાય છે કે મારા ગયા પછી પણ દુનિયા બિલકુલ તેવી જ ચાલી રહી છે જેવી પહેલાં ચાલતી હતી.
જે પૈસા માટે તેણે ભાઈ સાથે ઝઘડો કર્યો હતો તે બધી વસ્તુઓ અહીં જ પડી રહી ગઈ છે અને તે ખાલી હાથે બિલકુલ અસહાય ઊભો છે. તેને પોતાના જ ઘરમાં પરાયાપણું અનુભવ થવા લાગે છે. તે પોતાની મનપસંદ ખુરશી પર બેસવા માંગે છે, પરંતુ બેસી શકતો નથી. તે પોતાના નાના બાળકોના માથા પર પ્રેમથી હાથ રાખવા માંગે છે, પરંતુ રાખી શકતો નથી. તે પોતાની પત્નીને રડતી જુએ છે અને તેને આશ્વાસન આપવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તે તેને અનુભવી શકતી નથી. આ લાચારી આત્માને પાગલ કરી દે છે. તે અરીસા સામે જઈને પોતાને જોવાનો પ્રયત્ન કરે છે, પરંતુ અરીસામાં કોઈ પ્રતિબિંબ પડતું નથી. Garud Puran એ પણ જણાવે છે કે મૃત્યુ પછી આત્માની યાદશક્તિ અચાનક બહુ તેજ થઈ જાય છે. તેને બાળપણથી લઈને વૃદ્ધાવસ્થા સુધીની એક એક ક્ષણ સાફ સાફ યાદ આવી લાગે છે.
તેણે ક્યારે કોની સાથે જૂઠું બોલ્યું હતું, ક્યારે કોઈ ગરીબને સતાવ્યો હતો, તે બધું એક ફિલ્મની જેમ દેખાવા લાગે છે. તે વખતે તેને જે પછતાવો થાય છે તેની આગ ચિતાની આગ કરતાં પણ વધુ તેજ હોય છે. તે ચીસ પાડે છે કે હે ભગવાન, મને બસ એક મોકો આપી દો, હું બધું ઠીક કરી દઈશ, હું દાન કરીશ, હું એક સારો માણસ બની જઈશ. પરંતુ સમયનું પૈડું ક્યારેય ઉલટું ફરતું નથી. તે સમયે આત્માને યમદૂતોનું અસલી રૂપ દેખાવા લાગે છે. પાપી આત્મા માટે તેમનું રૂપ અત્યંત ભયાનક હોય છે. તેમની આંખો લાલ હોય છે, દાંત લાંબા બહાર નીકળેલા હોય છે અને હાથમાં કાળી દોરી હોય છે. તે વાતો કરે છે કે આ પાપીને કયા નરકમાં લઈ જવાનો છે. આ સાંભળીને આત્મા કાંપવા લાગે છે. પરંતુ જે પુણ્ય આત્મા હોય છે તેને તે યમદૂત શાંત અને સુંદર દેખાય છે. તે તેને આશ્વાસન આપે છે કે ગભરાશો નહીં, તમારા સારા કર્મોનું ફળ તમને મળશે. આ બધું આપણા કર્મોનું જ પરિણામ છે. જેવું આપણે વાવીએ છીએ તેવું જ આપણે લણવું પડે છે. આ પૂરો એક કલાક આત્માને એ સમજાવવા માટે પૂરતો હોય છે કે જીવનનો અસલી ઉદ્દેશ્ય શું હતો. આપણે આખી જિંદગી પૈસા કમાવવા માટે દોડતા રહીએ છીએ. આ દોડમાં આપણે આપણા સંબંધોને દાવ પર લગાવી દઈએ છીએ, પરંતુ અંતમાં તે છેલ્લા એક કલાકમાં આપણી પાસે ફક્ત આપણા કર્મો જ હોય છે. જો તમે જીવનમાં કોઈ તરસ્યાને પાણી પીવડાવ્યું છે તો તે કઠિન સમયે તમને શાંતિ મળશે. જો તમે કોઈ જરૂરિયાતમંદને કપડાં આપ્યા છે તો તમને સુરક્ષાનો અનુભવ થશે. પરંતુ જો તમે જીવનભર ફક્ત લૂંટ્યું છે તો તમને ફક્ત પછતાવો અને કષ્ટ મળશે. ગરુડ પુરાણનું આ જ્ઞાન આપણને જગાડવા માટે છે. તે આપણને જણાવે છે કે જે મોતથી આપણે ડરીએ છીએ તે તો આવવાની જ છે, અને જ્યારે તે આવશે ત્યારે આપણા બેંકમાં રહેલા કરોડો રૂપિયા કે સોશિયલ મીડિયાના ફોલોઅર્સ કંઈ કામ નહીં આવે. તે એક કલાકમાં જ્યારે આપણે આપણી જ રાખને જોઈ રહ્યા હશું ત્યારે આપણને શાંતિ ફક્ત એ વાતથી મળશે કે આપણે કોઈનું ભલું કર્યું હતું.
એટલા માટે આપણા ઋષિમુનિઓએ કહ્યું છે કે જ્યાં સુધી શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી સારા કામ કરી લો, ગરીબોની મદદ કરો અને સૌથી જરૂરી, રોજ ભગવાનનું નામ લો. કારણ કે ભગવાન વિષ્ણુ કહે છે કે જે વ્યક્તિ મારું નામ લે છે તેને લેવા માટે યમદૂત નહીં, પરંતુ મારા દિવ્ય સેવકો આવે છે અને તેને સીધા વૈકુંઠ ધામ લઈ જાય છે. સ્મશાનમાં તે એક કલાક દરમિયાન આત્માને પિંડ અને ચોખા ખાવાની તીવ્ર ઈચ્છા થાય છે. જો સાચી વિધિથી પિંડદાન ના કરવામાં આવે તો આત્માને અસહ્ય ભૂખ લાગે છે અને તે સ્મશાનમાં ભટકતી રહે છે. જે લોકો શ્રાદ્ધ અને પિંડદાનને અંધવિશ્વાસ માને છે તેમણે સમજવું જોઈએ કે આ ભોજન તે લાંબી આત્માની યાત્રા માટે છે.
એક બીજી મહત્વની વાત એ છે કે તે સમયે આત્માને પોતાના પૂર્વજો પણ મળી શકે છે. જો કર્મો સારા હોય તો તેના પિતૃઓ તેને લેવા માટે આવે છે અને તેને સાહસ આપે છે. આ મિલન આત્માને બહુ ઊંડી શાંતિ આપે છે. પરંતુ જો કર્મો ખરાબ હોય તો તેને ત્યાં ફક્ત અંધકાર જ દેખાય છે. આપણું શરીર પંચતત્વથી બનેલું છે. જ્યારે શરીર બળે છે ત્યારે આ તત્વો પ્રકૃતિમાં ભળી જાય છે, પરંતુ આત્મા, જે અમર છે, તે રહી જાય છે. ચિતાની આગ તેને બાળી શકતી નથી, પરંતુ તેના પાપોની આગ તેને અંદરથી બાળી નાખે છે. આજના યુગમાં આપણે આ વાતોને અંધવિશ્વાસ માનીને કાઢી નાખીએ છીએ, પરંતુ આપણા ઋષિઓએ પોતાની દિવ્ય દૃષ્ટિથી આ બધું જોયું છે. ગરુડ પુરાણ એક ગાઈડબુક જેવું છે, જે આપણને જણાવે છે કે મૃત્યુ પછીની યાત્રા કેવી હશે. અકાળ મૃત્યુની સ્થિતિમાં આત્માની હાલત વધુ દયનીય હોય છે, કારણ કે તેમની ઈચ્છાઓ અધૂરી હોય છે. તેમના માટે વિશેષ પૂજા અને દાન કરવું ખૂબ જરૂરી છે. તો હું તમને કહીશ કે આજે રાત્રે વિચારજો કે જો કાલે મારી આંખ ના ખુલે તો મારી પાસે સંતોષ મેળવવા માટે શું હશે? શું મારી પાસે કોઈ પુણ્યનું કામ છે? જો જવાબ ના હોય તો હજી મોડું નથી થયું. હજી શ્વાસ ચાલે છે એટલે મોકો છે. આજથી જ તમારા જીવનની દિશા બદલી નાખો. નફરત છોડો અને પ્રેમ વહેંચો. લોભ છોડો અને દાન કરો. તમારા માતા પિતાની સેવા કરો, કારણ કે જે તેમને દુઃખ આપે છે તેને યમલોકના કઠિન માર્ગ પર ચાલવું પડે છે. અંતમાં તમારી પાસે ફક્ત તમારો સ્વભાવ અને કર્મો જ બચશે. જો આ સત્ય તમારા દિલ સુધી પહોંચ્યું હોય તો કમેન્ટમાં ઓમ નમો નારાયણ જરૂર લખજો. યાદ રાખજો કે મોત જીવનનું અંતિમ સત્ય છે, પરંતુ કર્મો તેનાથી પણ મોટું સત્ય છે. આપણે તે જીવનથી ડરવું જોઈએ જે આપણે વ્યર્થ ગુમાવી દીધું. આ જીવન એક ધર્મશાળા જેવું છે અને આપણે અહીં મુસાફિર છીએ. તો કેમ ના આપણે આ સફરને એટલી સુંદર બનાવીએ કે જ્યારે આપણે જઈએ ત્યારે લોકો આપણને પ્રેમથી યાદ કરે. જ્યારે યમદૂત આવે ત્યારે આપણે વગર કોઈ ડરના સ્મિત સાથે તેમની સાથે ચાલી નીકળીએ. આ જ ગરુડ પુરાણનો અસલી સંદેશ છે. તમે સાંભળી રહ્યા છો Bhakti Puran. આવા જ પ્રવચન સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. બોલો રાધે રાધે.